તો લોકસભાની ચૂંટણી પહેલા મધ્યપ્રદેશમાં કોંગ્રેસને મોટો આંચકો લાગી શકે છે. મધ્યપ્રદેશના પૂર્વ સીએમ કમલનાથ અને છિંદવાડાના કોંગ્રેસના સાંસદ નકુલનાથના ભાજપમાં જોડાવાની અટકળો શરૂ થઈ ગઈ છે. આ દરમિયાન તેમના કાર્યક્રમમાં ફેરફાર થયો અને કમલનાથ નકુલનાથ સાથે દિલ્હી જવા રવાના થયા હતા. કમલનાથ અને નકુલનાથની ભાજપમાં જોડાવાની અટકળોને એટલા માટે વેગ મળ્યો કારણ કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર સાંસદ નકુલનાથની બાયો બદલાયો હોવાની વાત સામે આવી. નકુલનાથે પોતાના બાયોમાંથી કોંગ્રેસ શબ્દને હટાવી દીધો અને માત્ર છિંદવાડાના સાંસદ તરીકેનો ઉલ્લેખ રાખ્યો. આ ઉપરાંત સોશિયલ મીડિયા પર કમલનાથ અને નકુલનાથની વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથેની તસવીર પણ વાયરલ થવા લાગી છે. તો મધ્યપ્રદેશમાં કોંગ્રેસને મોટો ઝટકો લાગી શકે છે. પૂર્વ સીએમ કમલનાથના પુત્ર નકુલનાથ સાથે ભાજપમાં જોડાય તેવી અટકળો તેજ જોવા મળી રહી છે અને કમલનાથ દિલ્હી પહોંચ્યા હોવાના પણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો લોકસભા ચૂંટણી આવતા વધુ એક ઝટકો કોંગ્રેસ માટે કહી શકાય. નકુલનાથે એક તરફ સોશિયલ મીડિયા પર પોતાની બાયોમાં ચેન્જ કર્યો છે, કોંગ્રેસ શબ્દને હટાવ્યો છે. નકુલનાથે સોશિયલ મીડિયા એકાઉન્ટમાંથી કોંગ્રેસ શબ્દને હટાવ્યો છે અને અનેક અટકળો હાલમાં ચાલી રહી છે. એક તરફ વડાપ્રધાન મોદી સાથેની તેમની તસવીર પણ વાયરલ થઈ છે, જેને લઈને ઘણી બધી ચર્ચાઓ જોવા મળી રહી છે. લોકસભા ચૂંટણી આવતા પહેલા જ કોંગ્રેસને વધુ એક ઝટકો લાગશે તેવી હાલ અટકળો જોવા મળી રહી છે. તો થોડા સમય પહેલા જ ખડગે દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું હતું કે ભાજપ શું ધરાતું નથી. એક તરફ આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર પણ જોવા મળી રહ્યો છે અને બીજી તરફ કોંગ્રેસને વધુ એક ઝટકા સમાન આ ચર્ચાઓએ જોર પકડ્યું છે, કારણ કે કમલનાથ અને નકુલનાથ દિલ્હી પહોંચ્યા છે.
MP elected from Bombay, his father was the treasurer of the AICC, no? So he went, then Chavan went, then, yes, and then now you are telling me about Kamal Nath.
He was a former union minister also, young man.
I think, I don't know, they should know that they have enjoyed power. Congress has given them everything. If they want to go also, there has to be a grounds which they should convince for what they are going. If they are only going for power, it is different.